Okay, ready?
હા, રોલ.
રોલ. બાપુ, છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને સનાતન ધર્મને લઈને ઘણા આક્ષેપો, પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને અમારા ગુરુ મહારાજ ઉપર જે મહેશગીરીજી મહારાજ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ બે બુનિયાદ છે અને પાયા વિહોણા છે. આ એક એવા સમર્થ અને સહજ સંત છે જેને પોતાનું જીવન સંપૂર્ણ સનાતન ધર્મને અખાડાને અર્પણ કરેલું. ભારત વર્ષની અંદર ભવનાથ જેવા હજારો મંદિરોનું સંચાલન એ કરી રહ્યા છે, આખા અખાડાનું સંચાલન કરી રહ્યા છે. જે માણસના વ્યક્તિત્વ ઉપર કાદવ ઉછાળવાનું અને ખોટું કાવતરું એ કરી રહ્યા છે, જે ખરેખર ખોટું એક સાધુને શોભે એવી આ વાત નથી. અને ગુજરાતની ભોળી જનતાને એની આસ્થા સાથેનો ખિલવાડ છે. ભવનાથ અને ગિરનારને બદનામ કરવાનું ખૂબ મોટું આ કાવતરું છે, જેનું આ પ્રૂફ છે. જે ખોટા લેટરો લખી અને લોકો સમક્ષ મૂકી અને ભવનાથને, હરિગીરીજી મહારાજને અને ભારતના પ્રતિષ્ઠ લોકોને આ ખરેખર બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, જે ખરેખર અનૈતિક કામ કહેવાય, જે ખરેખર ધર્મ વિરુદ્ધનું કામ છે અને લોકતંત્ર વિરુદ્ધનું કામ છે. આવું કામ એમને બિલકુલ ન કરવું જોઈએ. આ જુઓ, એમને જે લેટરો મૂક્યા છે પંચદશનામ જૂના અખાડા તરફથી ભૈરવ જયંતિના દિવસે જ્યારે કુંભ મેળાની ધજા લાગી એ દિવસે અખાડાના તમામ ભારત વર્ષના પદાધિકારીઓએ મળી અને હરિગીરીજી મહારાજે એમને પૂછ્યું કે ભાઈ, આવો એક ખોટો લેટર કોઈએ મૂકેલો છે, એનો જવાબ આ પંચદશામ જૂના અખાડા દ્વારા તમામ અધિકારીઓની બેઠક મળી અને બેઠકની અંદર જાહેર કરવામાં આવ્યું કે ભાઈ, અખાડા પાસે આવું કોઈ નાણું છે જ નહીં. બીજું, ભવનાથમાં જે વહીવટ ચાલે છે, ખાસ કરીને ગુજરાતની જનતાને જણાવું છું કે આ પેટી ખુલે છે, એમાંથી જે કાંઈ પૈસો નીકળતો હોય છે એ પેટી મામલતદાર શ્રી ખોલે છે. મામલતદાર અને તંત્રની હાજરીમાં એ પૈસા ગણવામાં આવે છે અને એ પૈસા બેંકમાં જમા થાય છે. જ્યારે ભવનાથના વિકાસ માટે કે કોઈ કાર્ય માટે એ પૈસાની જરૂર પડે ત્યારે ગુજરાતના, ખાસ કરી જુનાગઢના તંત્રને, શેરિટીને સાથે રાખી એ પૈસા ઉપાડી અને જે તે કામમાં રોકવામાં આવે છે. આ પાછળ બિલ્ડિંગ બન્યું છે સાહેબ, એ કોન્ટ્રાક્ટર રાણપુરના છે. ક્યાંના છે ખાસ યાદ રાખો, રાણપુર, જ્યાંથી મહેશગીરી વિડીયો બનાવીને મૂકે છે. એ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે. જે વ્હાઇટના પૈસા હોય છે બેંકમાંથી તંત્ર દ્વારા મામલતદારને સાથે રાખી અને આનો વહીવટ થાય છે. બીજું રહી હરિગીરી મહારાજની વાત, તો સાહેબ એ મારા ગુરુ મહારાજ છે એટલું જ નહીં, ભારત વર્ષના લાખો સાધુ સંન્યાસીઓના એ ગુરુ છે. મારી જેવા તો કેટલાય મહામંડલેશ્વરના જગતગુરુઓના એ ગુરુ છે. અને એ માણસે પોતાના જીવનની અંદર દસ વર્ષથી, તમે સમજો, દસ વીસ વર્ષથી એક જ ગાડી ચલાવે, સ્કોર્પિયો, ત્રણ જોડી કપડા છે, જોડી ખંભે નાખી આખા ભારત વર્ષની યાત્રા કરે છે. આવા મહાપુરુષ માટે આટલું બધું હીન બોલવું એ એક સાધુને શોભતી વાત નથી, એ ખૂબ ખોટી વાત છે અને એનું અમે ખૂબ ખંડન કરીએ છીએ અને ખૂબ દુખી છીએ. સાધુ સમાજ એક સાધુ દ્વારા એક સાધુનું આવું ખોટી રીતે અપમાન થઈ રહ્યું છે.
હરિગીરીજી મહારાજે છતાં પણ પોતાનો ખુલાસો આમાં રજૂ કર્યો છે, ભવનાથ મંદિરની વાત રજૂ કરી છે. અને આજે જે કાંઈ થઈ રહ્યું છે એ ખરેખર આસ્થાળુઓ અને શ્રદ્ધાળુઓ સાથે આ ખિલવાડ થઈ રહ્યો છે. લોકોને તો ખબર નથી કે સત્યતા શું છે, હકીકત શું છે. એને તો તમે મૂકો, વાંચે, સાંભળે એટલે લોકો કંઈ પણ બોલવાના. તો લોકો સમક્ષ આવી વજૂદ વગરની વહિયાત વાતો મૂકી અને ખરેખર આપણે આપણું જ ખોટું કરી રહ્યા છીએ, સનાતનનું ખોટું કરી રહ્યા છીએ, સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છીએ, જે ખરેખર આ સારી વાત નથી. એટલે મહાત્માજી, આપ સમજી અને હવે આ પછી આ બધું બંધ કરો તો ખૂબ સારી વાત છે.
બાપુ, ખાસ કરીને પેલી તારીખ.